લગન છે, જાન લઈને જવાનું છે, તો હાલો બન્યા રહેજો વ્લોગમાં.
લઈને જવાનું છે તો પછી
આ ભાઈ ગામ કયું તમારું? તરસિંગડા. હા, ફૂલ ફટાકડાની બાકાજી કે આમ જોવો તમે કેટલા ફટાકડા આવી. ધાર્મિક ભાઈ જો પચાસની નોટ જડી છે, બધાને ખોટી લાગતી. અમારા ગામની પ્રજા છે અને અહીંયા જો અમે બધા ફોટા પડવા આવી ગયા છે. વ્લોગમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વ્લોગમાં. તો આપણો વ્લોગ તો એકદમ જબરદસ્ત જ હોય, કેમ કે કોણ બનાવે? તમારો ભાઈ બનાવે. તો નવા વ્લોગમાં સ્વાગત છે.
તમે એકલા નથી બનાવતા હો, હુંય બનાવું છું લેવડી.
હા છે, હાલો તો નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે.
હા એમ
ને આજ છે આપણા ભાણિયાના શું છે, હા લગન છે, જાન લઈને જવાનું છે.
લગન, જાન લઈને જવાનું છે તો પછી અને જો અમે દીદીએ સેમ ટુ સેમ પહેર્યું છે.
તો હાલો બન્યા રહેજો વ્લોગમાં. અને ના આજ તો બધાએ મેચિંગ કર્યું છે ભાઈ.
અહીંયા આવો, મૂકી જો. અમે સેમ સેમ પહેરી છે સાડી, કેવી લાગે છે કોમેન્ટ કરજો યુટ્યુબ ફેમિલી.
હા એમ, અને આપણે જો કે એવું મેચિંગ જ કર્યું છે. અને હાલો એટલે જઈને મળીએ ન્યા.
મેચિંગ જ પહેરવાનું હોય લગન પછી.
તો મિત્રો જો જાન ઉતારે આવી ગઈ છે, ગાડી આવી ગઈ છે. અને જો બધા મહેમાન બેઠા છે અને સામે બધા મહેમાન બેઠા છે અને અમે ત્રણે ઊભા રહી ગયા છીએ. અને આપણે આમ બે તો મેચિંગ કર્યું. હા, આ ભાઈ ગામ કયું તમારું? તરસિંગડા. હા હા, તરસિંગડાના મહેમાન છે ભાઈ. જાન તો આપણા ગામમાં જ આવી છે. ફૂલ ફટાકડાની બાકાજી કે આમ જોવો તમે કેટલા ફટાકડા આવી ગયા છે. બાકાજી કે બોલવાનું કાજલા ઉપર લેવાના. આ જો અમારે તૈયાર થઈ ગયો છે. હાલો આગળ જો ફટાકડાની બહ બહાટી બોલાવવાની છે ભાઈ.
બહુ બરાતી બોલી જાય હો. બકે તો આ કે બારમાં ખા.
હવે અમારે કેવલભાઈ ને પાછી કાલની ડ્યુટી શરૂ થઈ ગઈ છે. પાછો જો એને કેમેરો પકડી લીધો છે. અને ધાર્મિક ભાઈ ગરબા કે ડિસ્કો કર્યા પેલા પરસેવો વળી ગયો ભાઈ ભાઈ. અને અહીંયા અમારે વીરો વરાજો તૈયાર થઈ ગયો છે. જો કઈ ઘટે નહીં એવા. અત્યારે લાન્સ ફિટ કરે છે, મતલબ પહેરાવે છે લાન્સ.
તો આપણે સાબ લઈને પહોંચી ગયા છીએ જ્યાં મંડપ છે ત્યાં, માંડવો છે ત્યાં પહોંચી ગયા છીએ. અને આ જો અમે બધા પોખવા આવી ગયા છે, dj બંધ કરાવી દીધું છે. અને જો જાન પહોંચી ગઈ છે. અને આપણે તો ભાઈ પરસેવા રેપ જેપ થઈ ગયા છે. બહુ ડિસ્કો કર્યો ભાઈ, કોઈ જ બોલાવી નાખી. અવાજ તમને ખબર જ હશે મારો. તો ભાઈ ઢોલીએ જમાવટ કરી દીધી હો ભાઈ. હાલો તો ભાઈ જાન માંડવે પહોંચી ગઈ છે.
कौन है ये लोग?
હાર્દિક મારો ભાઈ છે, હાર્દિક મારો ભાઈ છે, હાર્દિક મારો ભાઈ છે. તો મિત્રો અમે બધા કલેજા હવે છે ને ઘડી રાયડો નાખીને હવે છે ને થોડુંક ખાતર પડી.
અમારો ભાઈ હાથમાંથી વયો ગયો.
હા એમ હવે કઈ થાય એવું છે નહીં ભાઈ.
હવે ઈ કઈ પાછું વળે એમ નથી.
હા એમ હાલો હવે ખાઈને જ બીજું હું.
હવે ખાઈ પીને તમને પાછા મળીશું અમે માંડવે.
હા એમ ઇન્ટરવેલ પડી ગયું છે. ધાર્મિક ભાઈ જો પચાસની નોટ જડી છે, બધાને ખોટી લાગતી કા. હાલો મિત્રો માવો ખાવા. હાચી છે ઓલા બેન ને એમ કે ખોટી છે તે હાચી નીકળી.
તો યુટ્યુબ ફેમિલી આપણે હવે dance બાન્સ થઈ ગયો છે ને હવે અત્યારે આપણે જમવા આવી ગયા છે. પરસેવો ગરમી બહુ થાય છે, ખબર નહીં કેટલું જમવી. જોઈ લો જમવાનું મેનુ છે અમારે, રસપુરી ને એવું બધું. એ મમ્મી જમે છે. બહુ ગરમી થાય છે ને મમ્મી? તો હું અમારા ગોપીબેન જમે છે.
તો હાલો આપણે પણ જમી લઈએ. વિશાલે તો જમી લીધું હશે, મને તો ખબર નથી, પણ ફોન આપીને તો વયા ગયા. જો બાબુ જમે, જો એ કે મને તો લે વ્લોગમાં, મેં તો લ્યો તમને લઈ લેવી. બાબુ જો જમે છે. હાલો આ બધા કે અમને લઈ લ્યો. હાય હાય હાય, હા ભાઈ હાય. આ બધા એક પછી એક કે અમને તો તમે લેતા નથી. મેં કીધું વાંધો નહીં, તમે બધા વયા આવો. હાલો આપણે જમીન મળીએ.
તો તમે જાઓ, ભાભીની જમીન આવી જાય પછી આપણે પાડી લીધા તલવાર લઈને ફોટા. વરાજાને કીધું લાવ ભાઈ તારી તલવાર, ને આપણે પાડી લીધા ફોટા. તો પછી ભાભી આ હાર્દિકભાઈને અને કુંજલ ભાભીને દી એવા ગિફ્ટ.
આયો જો પાછું વરસાદનું વાતાવરણ શરૂ થઈ ગયું. હજી તો લગન આપણા અહીં પૂરા નથી થયા, વરસાદનું શરૂઆત થઈ ગઈ છે ભાઈ. શું કરશું, આમ આવઠાય તો બહુ કરી દી દીધા છે ભાઈ. અને સામે જો લોકેશન એકદમ આમ ધોરા ઉપરનું છે. અને અહીંયા આવી જશે ફોટા પાડવા પાડે. અમારા ગામનો વડલો છે અને આ અમારા ગામની પ્રજા છે. કઈ કેવું છે તારે?
હવે મારે શું કેવું?
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો હવે લગ્ન પતી ગયા છે, અમે વળામણાના તૈયારી થાય છે. અને અહીંયા જો અમે બધા ફોટા પાડવા આવી ગયા છે. અહીંયા જો ફોટાનું કામકાજ હાલે છે અને ઉપર મેં મંડાણ થયા જ ભાઈ, કાંઈ ઘટે નહીં એવો. અને અહીંયા જો કેમેરો લઈને ફોટા પાડવાનું કામકાજ શરૂ કરી દીધું. એટલે મજા આવે ફોટા પાડવાની? બાકાજી બોલાવો તો ફોટામાં ભાઈ, બાકાજી કી બોલાવો મારા વાલા, કાંઈ ઘટે નહીં એવો ફોટા આવે. હાલે લે, આ હું તો કરશો?
ફોટો પડવાનો.
હાલે લે, આવો પોત આપવાનો. હાલે લે, જીજાજી શીખવાડે ને હાલો એવું કરે. બોલો લ્યો, શું કરવાનું આમાં? ભાઈ ભાઈ બાકાજી કે બોલે હો.